કેશોદ નગરપાલિકા કચેરીમાં રખડતા પશુઓના ત્રાસને લઈ રજૂઆત કરવામાં આવી છે. શહેરમાં અનેક વખત રખડતા પશુઓના કારણે લોકોનો ભોગ લેવાયો છે તો લોકો ઈજાગ્રસ્ત થયા છે, તેથી તાત્કાલિક રખડતા પશુઓને પાંજરે પૂરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કેશોદ શહેરમાં રખડતા ભટકતા પશુઓના ત્રાસમાંથી મુક્ત કરાવવા કેશોદ નગરપાલિકા કચેરીમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. કેશોદ શહેર મધ્ય પસાર થતા મુખ્ય માર્ગો અને મુખ્ય બજારોમાં રખડતા ભટકતા પશુઓના ત્રાસથી શહેરીજનોને મુક્ત કરાવવા કોંગી આગેવાન ભરતભાઈ લાડાણીની આગેવાની હેઠળ કેશોદ નગરપાલિકા કચેરીમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને માંગ કરવામાં આવી છે કે શહેરમાં ગમે તે વિસ્તારમાં નજર કરો ત્યાં રખડતા ભટકતા પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે અને વાહન ચાલકો, રાહદારીઓને આવવા જવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નામદાર હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલ હુકમ મુજબ ચુસ્તપણે અમલવારી કરવામાં આવતી ન હોવાથી શહેરમાં એક હજારથી વધારે રખડતા પશુઓ મુખ્ય માર્ગો અને બજારો ઉપરાંત સોસાયટીમાં રખડતા હોય છે, જેઓના કારણે છાસવારે આકસ્મિક ઘટનાઓ બને છે. કેશોદ શહેરમાં રખડતા ભટકતા આખલાઓના કારણે શહેરીજનો, વેપારીઓની માલ મિલકતને નુકસાન થવાની સાથે સાથ શહેરીજનો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ બને છે, ત્યારે તાત્કાલિક આ મામલે નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજ રોજ કેશોદ નગરજનોને સાથે રાખી અને ઇન્ડિયા પક્ષના સાથી પક્ષો સાથે કેશોદ નગરપાલિકાની સામે એક કેશોદની જનતાની સમસ્યાનો આ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે એક આવેદનપત્ર આપ્યું છે. શહેર ગલીની અંદર ચારેકો ચારેય દિશામાં તમે તમારા ઘરની બહાર નીકળો ત્યાં પશુઓ એટલે કે રખડતી ગાયો અને કુતિયાઓનો ખૂબ પ્રમાણમાં ત્રાસ છે. ઘણા બધા લોકોના હાથ પગ ભાંગ્યા છે. ધારાસભ્યશ્રીની ઓફિસની સામે બે વર્ષ પહેલાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલું છે. આ બધું જ ઓન રેકોર્ડ છે. હાઈકોર્ટનું વખતો વખતનું સૂચન છે. બે હજાર સત્તરમાં હાઈકોર્ટે ચીફ ઓફિસરોને એક કાનૂની રીતે હુકમ પણ કરેલો છે કે રખડતા પશુઓને પાંજરે પૂરવા. તેમ છતાં આ સમસ્યા કાયમીને માટે વિકરાળ બનતી જાય છે અને કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં નથી આવતું. રાત્રે કાળા કાળા કલરની ગાયો અને ખૂટિયા બેઠા હોય ત્યારે એના ઉપર વાહન ચાલકો ચડી જાય છે અને અકસ્માત થાય છે. દુકાનદારોને ઘણું બધું નુકસાન થાય છે. જ્યારે ખૂટિયાઓ અંદરો અંદર ઝઘડા કરે ત્યારે કાચના પાર્ટીશનો તૂટે છે. એનાથી વિશેષ વાત કરું તો આ પશુઓને જો પકડવામાં નહીં આવે તો અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટ એટલે કે વડી અદાલતમાં કોર્ટે કરેલા હુકમની સામે અમલવારી કરવા માટે અમારે કોર્ટના દ્વાર ખખડાવવા પડશે. આ મુદ્દે અમે કેશોદની જનતાને શેરી ગલીઓમાં જઈને વાકેફ કરશું કે તમારા માતા પિતાઓ દેવદર્શને જતા હોય, તમારા બાળકો સ્કૂલે જતા હોય, બહેનોને ખરીદી કરવા જવી હોય ત્યારે આ રખડતા પશુઓનો ગંભીર ત્રાસ છે, એમાંથી કેશોદ નગરપાલિકા અમને મુક્તિ આપે. આ બાબતે આજે અમે લડતના મંડાણ કર્યા છે. આવનારા દિવસોમાં આ લડતને વધુ તેજ બનાવશું.
Anirudhsinh Babariya, S twenty four news, Keshod.